હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ગમે તેવું ભૂત હોય ને
તમે આગળ તો
આ વાગશે ને તો વણ આવ્યું દઈ દીધું વધારે એટલે બતાવો હાલો મફલા તું જો બતાવો હાલો
નટુ કાકા કેટલા ભાગ્યા હતા ભારતમાં માં બતાવી.
તો જ્યાં
અરે જુઓ શું થયું ઈ
એ તો લેબડો તો નહીં દેખાતો ને ભેગ છે મફલા.
લ્યા
હેડ આપણે અંદર થઈને આવીએ.
લ્યા ભાઈ કોઈ ના હોય ત્યાં.
પેલું
ડ્રોઈંગ ડ્રોઈંગ
પેલું
જો હા
તો
પેલું
ખાલી ખાલી.
ખાલી ખાલી નહીં કે તો
હા
બીજા
પેલું પેલું
એ બધો દેખાવ હતો. જો
અલ્યા
પેલું પેલું પેલું
યા
આ બીજી આવી ને ત્યાં મને નાટક કરી.
આ તારો ફોટો
યા
અલ્યા ઓને ક્યારે દિશાના વાયરા વાઈ જાય છે. હવે તો કોઈ નહીં. એ મંગા મારી વાતો પર બીજા ચોકન જોઈ તું.
હા એ શીખ પેલા શેઠા ઉપર પડે તો આગળ એ
હાથ મારો ભાઈ વાત કરજો.
અલ્યા ઓનું મગજ મફલા જતું રહ્યું સો ટકા.
યા
જરા આગળ જોઈ લઈએ બીજા.
બીજો તો કરા તું.
પેલું તો
હેડો હેડો
અલ્યા અલ્યા બતાય.
કહું છું એમ
પછી હું ઈવન લઈને આવ્યો તો
અલ્યા પણ આ કોક ચાર વાટતું હશે યાર. આ નહીં ચાર વાટેલી,
હા, ચાલે જ છે ને યાર.
આ ચાર વાટેલી તો પર રહી છે.
હમણાં તો હું એ નથી જોઈ માજે.
તમે બુડો હું યાર હાથે કરી ચાર વાટતી હશે કોક.
દેખો ચાર વાત તો કોઈ ભૂત ભાજીને આવતું હોય. આ તો લાલી પાલી કરીને આવ્યું તું કહું છું.
તું વાત સાચી મફલા પણ આ બાજુમાં તમે એક બાર ઉભા રહો ને કઈ ખાય છે બીવો છો. વાતમાં તો કોક દમ લાગે છે મફલા.
એ વાત સાચી.
નકર નટિયો મારો દીરો આમ અસલ મળદનું ફાડ્યું છે અને આટલો બધો બીજો એટલે કોક જોણાય જેવું છે.
એમ જ ને,
એક કામ કરો, આપણે ફરતી કોરા બધે ફરી વળીએ, એક એક ખેત થઈ જાય એક દિશામાં.
એમ જ ને. કોક આ તો ચાર વાત તો દેખાઈ જાય તો.
હા તાને ખબર પડશે. લેડો મંગા
આપણે જઈએ.
હાથમાં તમે આમ છો, હું આમ છું.
મફલા તું જવાનું છે તું આમ જા પાહો હે.
હું હવે આગળ પા મળીએ.
અને આ ઈશારો કરજો કે જો
ઓહો
ઓ કાલો મળજો ને.
નકર એકલા એકલા નહીં ઈશારા આવો.
બીજી વખત આવો તો પછી કહીશું.
હા હેડો ફટોફટ.
હું શું તો તારા અંગાત યાર બીવા નહીં. તો મને માં જો લાગે તો છો શું ના તમને જ વપરાય છે યાર, કશું ના હોય હું નહીં. લેડો ફટફટ. ના નટુ કાકા આયો આયો
હાથ મારો હાથ મારો આયુ બોલજે બાજુ.
બોલજો આયો કે આયો બોલજો આયો.
તો જ્યુ.
એ આવા દે રેડુ કાકા, પાલ દો, આવા દે તું તાર. એ એ આય આત્મા
ચોકન ભૂત સલ્યા મફલા ખાલી ખાલી વકાળા પાડો છો લ્યા.
આત્મા અમે બાજુ આવ્યું. હા,
અલ્યા આખો એંડો સુધી ફરીને ઉરો સીધો આવ્યો.
એ મંગાજી કહેજો આવ્યું. હા,
અલ્યા હું આવ્યું આવ્યું તંબુરો આવ્યો, કેટલું ફરી વળ્યો, બધું ફરી વળી ને લસકાબાજી જેટલી બાકી હતી ને એ ફરી વળ્યો છું આમાં.
આત્મા હાથ ચૂકલું ભૂત યાર, હું બે વખત દોડે જોઈને.
અલ્યા બુડો પણ હોય હોમાં હોમાં ફરી રહ્યા બધામાં કોઈ નહીં મેળ આવવા લાગે છે. અલ્યા આવો ભૂત તો હું બગલમાં ગાલું છું કહું તો ખરા યાર. અલ્યા ભૂત હું કર્યું હોય? અલ્યા ભૂતની તાકાત છે લે ભાઈ. લ્યા શું ચમ પડે? આ હું નાનકીન કહું છું કે લ્યા કમ્પ્લીટ તાર રાખો. હું તો નતો યાર, હું શું જ નહીં ઓમો. આ રોડમાં હું નહીં બાપા, હું નહીં. એ બાપલા, એ બાપલા, અરે દોડજો લ્યા, બતાવો લ્યા બાપા. એ બાપા એ બાપલા, એ લાવજે, તારો સમય બને.
એ આત્મા આયો
અલ્યા ઓય લ્યા,
મંગાજી હજો.
અલ્યા મફલા, અલ્યા ઉપર તો બે આવ્યું છે. હા હા હા
હું થયો? એ આત્મા એ આત્મા બાદ ને યાર. ચો આ ભૂત ચો ચો જતું રહ્યું.
ભૂત ભૂત ભૂત
ઉભા થો, ઉભા થો, જતું રહ્યું. ચો ઉભા થો.
નહીં નહીં,
પાઘડી બંધી દી, પાઘડી બંધ યાર. એ મંગાજી આવજો, આવજો જલ્દી.
હું તો
જો આયત નહીં હું આવે તને.
હું તો બીવું છું, હું તો બીવું છું. હા, હું નહીં બીતો, હું તો બીવું છું, હું તો બીવું.
મને લાગે છે હાથમાં ફોકો માર્યો. હાલ તો છે અંદર ઊંઘી જતા, લપાઈ જતા.
જો હા
ના, હું તો ના બીવું. વાઘ વાઘ છે,
એન્ડો મારી બે બાજુ રહી ગયો નકર પકડી પાડત મને.
વાઘ છે.
હા એ ચમ ઊંઘી જતા?
મારો મોબાઈલ પણ હતું એટલે.
ના ના વાત બીજી લાગે.
હું તો બીવું છું, હું તો બીવું છું.
તમે આગળ છો, મને બીક લાગે.
ના ના, હું તો બીવું છું.
મને બીક લાગે હાથમાં. તમે આગળ આવજો.
કાકા, અવાજ વાપર્યો? મોટી મોટી ફોક કઈ વાગતા હતા પણ. હા, દબાશી.
દબાયા લાગી છે કમ છું. મને બીક તો લાગે છે યાર.
મને જબરી બીક લાગે નટુ કાકા હો મારજે.
એટલે કેટલા રહ્યા મંગલા?
એ ઓનથી આવી નટુ કાકા.
એ એ કોમ કરું છે, બીવરાવે છે આપણે ઈવન
હા હા, એ કોમ કરાઈ ગયું છે.
તે તો મળદું પાડ્યું છે.
ઓહો ઓહો, આત્મારામ કહેતા હતા.
લે બી ઓઠણ થઈ ગઈ.
હંતે જો, હંતે જો. આવી એટલે બા બંને બીવરાઈ હો. હંતે જો. યા જો.
હેલો હાથમાં.
મારું બંધ થઈ ગયું. એટલે મંગલા,
હા,
અલ્યા નટિયા બી છો યાર તમે.
કયો ઘાટમાં આઈ ગયા?
તમારો ભાઈ જીવે નીકળી જશે, જીવે નીકળી જશે.
કેવું કહેતા હતા આત્મારામ? હા હા,
પાકમ મમ્મીના બીએ તમે જ બીવો છો યાર.
અને હા હાલ તો થતા હતા મજો
તમારે ચમ રૂવા આવ્યો?
બીવરાવ માટે.
હું તમારો ભાઈ કોકનો જીવ જતો રહે છે, કોકનો જીવ જતો રહે.
હા
હમણાં બી પહાડ આવી તો તે બી આ ઓયકણ આયા દોડતા ને દોડતા.
મારી વાત સાંભળો,
હા,
પણ જબ્બર હોય જોયું,
તમને દેખાડો દીધો.
બે વખત જોયું.
ઓ નટુ કાકા જો,
લેબડી પડું છે.
એ ચાલુ થયું હોવાનો.
મારી વાત સાંભળો.
હા,
બધાને પરચા આલી દીધા છે.
વાપરી નટુ કાકા.
સોના મોના મને આલ્યો, મફલાને આલ્યો, તમને આલી દીધો છે.
હા હા હા, દબાયા તા કહું છું.
હા
અલ્યા ચેવો દબાયો છો, પેસો કાંઈ નાખ્યો, પાઘડી ઉડી કાંઈ નાખ્યું છે.
બરોબર છે યાર, હારો થયું.
હા,
અલ્યા ઉપર તમારા માટે અમે આવીએ છીએ ને કે સારું થયું.
આ પાવર શું છે મારો?
એટલે પાવડો મફલા તું તો નાખી ના આવ્યો હોય પુડા.
મપલા પેલા શેઢો પડે છે તા પાવડો.
એ મૂકી ના ગયા હા, લેવાય નહીં રહ્યા.
જો આવી રીતના કરશું તો મેરા આવશે નહીં.
બી
હંપીને ક્યારે ના હંફંઘાત જવું પડશે.
હા,
તો આ તને પૂરો તો ખબર તું પણ પકડતો ફાવો.
ફાડી નાખો, ફાડી નાખો.
હા હેડો મફલા, હંગાતરો બધા હેડો હેડો આગળ છો.
હંગાત હંગાત.
એ મારો વાઘ આગળ છે લ્યા.
ઈ તો તો હા નટુ કાકા, ઈ જવાનું હો.
ચાલ અમારું
હાલ જોયું તું આપણે એટલે એકને જવું પડશે ને.
હા, હમણાં દેખવાનું એમનો મહિને આવ્યું.
મફલા આપણે બધો પત્તો જોવો છે ને, એનો એનો પાહો લે. હું કહેવા માંગે ખબર પડશે ને.
હા હા
હેડો.
યાર નક્કી વાઘ છે યાર કહું છું.
અરે નટુ કાકા, તો કે નાઠ્યા છો બીતા બીતા?
હા
ઓય આત્મારામ, જોવા તો ખરા, જોવા તો ખરા યાર. કોક હેડીને જાય દેખાતું નહીં તમને?
અરે અરે નામ કા કુત્તા પાલું વચમો વચમો આય કરી ઓય મફલા આપણા જીવ જશે ને આના મજા કૂદો છે.
બીક જેવી લાગે.
એ એકલો રખડતો નહીં કહું છું, નકે પાડી દેજે અહીંયા કહું છું.
ચમ થાય? પણ હું કોણ પાડી દેશે એ તો કયો.
લે ભૂત રખડેલા એટલા તો ખબર છે યાર.
એટલે ભૂત દોડા દાડા તો ભૂત હોતું હશે ભલા મોણા.
એ તાર બહાર આવી ગયો બહાર.
એટલે કેમ ના હોય?
કશું નહીં, જો જો.
અલે આ તો આખા કોનો આદમી છે, ઓના ના કે છો મને લાગે છે આ બીવાય એવો લાગતો નહીં.
હા ચાલ.
આપણા જેવા ડોહા બી જાય પણ આ જવાન છોકરો થોડી જાય બીવાય યાર.
ના બી હોય.
અને એને હોભળજો, એ ભૂત કેવું હતું?
હા
કાળો કલરનો લુગડો પહેર્યો હતો ને? હા ને.
કાળ લુગડો હતો
પછી માથા અંબોરો, પછી છાતીમાં એ વાચ જેવું દોરેલું હતું.
આ તો
એ જ ચાડી
એનું દેખવાની છે,
એ જ
લે તું તો નતો ને યાર.
દેખવાની છે.
એ મને ખબર છે કોણ છે.
મારી તો ભર આપણે કહી દે, તારા આબુ જરૂર નહીં.
હા બરાબર.
હા
તો વભરો તાન. એ ટપુજી, આવું કરો,
કશું નહીં.
ચમ આવું વે ધારણ કર્યો?
લે આ તો ભૂંડિયો કાઢવા ખેતરમાં આવી ને.
ઊંધિયો કાઢવામાં.
હોવા ને જોજે કોઈને કહેતો નહીં કે આવું કરી ખેતરમાં.
સારું હેડો. હા, મારા ઉલ્યા કે ઉપર
હોવા.
અલ્યા તારી ટપુડો હતો કહું છું.
હા તને રહ્યો જ હતો ને.
અલ્યા ટપુ ટોપી
તૈયાર થઈ ગયો હેડો તાન.
આત્માનો ટપુ ટોપી જે મોલ્યો કે પાણી તે રહી
મોલ્લી વખત વેળ વાળવા આવ્યા છે યાર.
આત્માનો.
નટુ કહો
હા
હું તો બોય ઠેચ ચડાઈ દઉં યાર.
તૈયાર હો? હા.
બરોબર છે, સ્ટીલ બોડી છે.
નકર નકર ટપુ ટપુ ટોપી એટલે
અમે અમે પારો કરશો.
અમાર ચાલુ રહું નહીં મફલા. ટપુજી હોભરજો, આ ટપુજી છો આવો સાહેબ.
એટલે આ તમે આત્માનો
પણ ટપુજી નહીં, આટલામાં જો ટપુજી વાપરતા હોય તો
હા
હા
હા તઈ વાપરતા હોય એટલે વાત સાચી. તમે કીધું નહીં સારું કર્યું.
પણ આ ભગવાન આનું સારું કરે કે આવું કીધું ન કાં તો કેટલા દાડા સુધી આપણે આવું કરવા.
હા હા. અને
બીજા જ થોડો આપડે તો.
હા
વાપરજો, તમે મારું નામ ના દેતા હો કે મેં કીધું તું હો ને, તો હું
એ ચિંતા નહીં કરવાની.
તું તાર
તું તાર
નેકળું તારે.
બિંદાસ તું જા.
તું બિંદા તાર ફરવું એટલે ફરજે
એક કામ કરીએ, આપણે મંગાજીને મોકલીએ સીધા ઉપર, એના પાર પર દોડ દોડ આવે ને એટલે મેન આપણે વચ્ચે આવે ને પાડી.
હા બરોબર. હા હા ભાજી નાખીએ
હા,
પાડી દઈએ.
ખાટલા હેણ લે તાર બંકા મેદાનમાં તૈયારીઓ
પણ એ તો તૈયાર જો યાર.
હાથમાં આવતે જો.
યાર નટુ કાકો જો
એમ તો ખમી લે છે
આયા લે કોરોના યાર તમારા મનમાં કોઈ ઉપર બે જોજે.
યાર તારી
બોડીગાર્ડ છો જો તૈયાર તૈયાર
એ તો ડબલ તાકાત ડબલ કરતો હતો.
એ ઢાઈ કિલો કા હાથ હે
બંકો.
લે આત્માનો બોડી લપકારા મારા છે યાર.
કાટિયા
આ બંકો નહીં ગોઠ.
ના થાય હવે કોઈ વાંધો.
ક્યાં વાઘ નહીં ગોઠ.
હા
હેડો તાન
હેલો,
કેવું કરું બાપુજી?
જો મંગાજી, તમે આગળ જોઈએ સીધા ઉપર.
આમથી જો.
અમે એક આ જો નટુઆ આવીએ, હું આવીએ, હાથમાં આવીએ.
હા આ જગ્યા ઉપર ઉભા રહ્યો, હું જઉં છું આમથી, બરાબર?
ફાઇનલ ફાઇનલ
હું કેટલા જઉં?
એમ એમ કહી.
પૂરી તૈયારીઓ
તો ભૂત બે હેડાઈ લે ખબર પડે, હમણાં ખબર પડી જાય પછી. આ બાજુ આગળ તૈયારી.
આવ્યો છો, તૈયાર છો? ફૂટી નટુ કાકા આવ્યો તૈયાર.
બીવરાય બીવરાય આમાં બીવરાય, ઉરે ઉરે બીવરાય
નટુ કાકા આ જતું.
હાથ પડો.
હા હા
આ રીતે તું આ તું
બીવરાય આમાં બીવરાય ને તાલમાં આમાં આવી છે.
તાલમાં આવી.
નાહી ના જાય મફલા, વર રાખજો.
પકડજે.
બે હાલો ભૂઈ, બે હાલો, બે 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 આમ.
ભૂઈ બે ભૂઈ બે
હા કોણ છે?
બે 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 ને કે લાકડી હો.
પૂછો આટલો.
નોમ દે, નોમ બોલ પેલા હાથ તારું નોમ બોલ.
લાલુડી.
લાલુડી તે હોય લિપસ્ટિક લેવા આવી હતી.
હા, આ ડોહાંગાત પૈણવા આવી હતી.
હા
ઓ
નટુ કાકા તમારા અંગાત પહેરવા આયા તો.
હા
હા
તે મારા અંગા તો ઉપાડી દે છે. હા, હું હું પડી બોલ બોલ
પૂછો પૂછો.
બોલ બોલ બોલ.
બોલ ન કરી.
એ મારા એકન આવ્યો તો વખડાયો તો કંજ તેમાં હોવા.
હા બરોબર, એવું એમ. નટુ કાકા પકડો
હા હા જો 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 બે.
તારો ભા હે.
હા કોણ છે? જો જો. હા ઉભા લઈ લે.
દે દે હાથમાં દે
જો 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 બે.
દે દે. હાલો હાલો
હા હા અને તમે તમામ બીવડાવે
બધા ઠોકારો તમે ચાર.
છેલ્લી વાર કોને બધોને માર તો મારવાનો જ છે. તારો ભા હે, કોકનો જીવ જતો રહેશે.
ટોકા નટુ કા ટોકો ટોકો એક. ટોકા એ. હા
આ બસ નટુ કાકા, બસ
નટુ કાકા લાવો.
કેવી આલી કેવી આલી?
બસ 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 બસ
કાકા
બધા
હા જો જો બે બાપુજી
બસ બસ
આમાં શું દેવા?
જો. તો તો છે તો તો
એ બસ બસ જપો લે જપો.
ઠોકારો ઠોકારો, ભાઈ નાખો, બોકા બોકા બધું ભાઈ નાખો.
છે.
બસ બસ ભાઈ, વાગા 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 વાગા.
હા જો બે જો જો.
નાટક કરવો તો નાટક કરવો તો આ બધું નાટક, આ આ બધું હું જતો તને.
હા
હા હા બીવડાવવાનું ઉજે છે.
બીવડાવીશ આ મરી જાય તો
તારો ભા હે, કોકનો જીવ જતો રહેશે. આ તું કર્યું તું શું કરવા કેમ પેલા?
તાન. હા
ઉભા
અરે ઓ મો કરે કે હું બરસ છું આખો કે.
ઉભા થા બે, ઉભા થા પેલા.
ઉભો થા ઉભો થા, તારી ઘેર નહીં આવી તને.
મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં.
આજુ તો ગોમના ચોળા બાંધવાનો છે મફલા.
હા હા ઉભા થા.
ઉભો થા. અને તોય માગી લાવ્યો છો.
ટપુડી ટપુડી નટુ કાકા ટપુડી.
ટપોરી ટપોરી.
લ્યા તો જુઓ તમે, રિયલ વસ્તુ છે તો જુઓ, જો બી ના જાય.
હાથ ના માર ડોહ્યું લઈ જાવ યાર.
આ જો તો ખરા.
આ તોય માગી લાવ્યો છે બધું, તોય લાવ્યો લે.
એ કહું લઈ ગયું.
આ તો ભાઈ બહેનું લાય તો
લે તારો ભા હે, ગોમના ચોળા બાંધવાનો છે, કોઈના કોઈ દાડ બીવડાવવાની નહીં એવડી તા.
હા
નહીં કરું માં.
હાથ પાડો ગો વચ્ચી બનજે.
હા
લેડો લઈ લે મફલા.
પણ આવો કરી ચમ
આનું કર્યું ચમતી
હા
અરે બધા નતો કે હું એકલો જ મળદ, આખો મળદ
કયો આમાં
તે તો હું ગમતમાં કાવે ખરા.
હા
ગમત કરતો.
ત્યાં કોઈ
હું આમ કે આ ચૂકલું કે બધાને પાડે કે હું મળદ આખો કે કોઈના નહીં બીતો.
હારી એની વાત જવા દે. હું એવું બગાડ્યું તું, હું
હા
ઉપાડ લઈને ના તમે એનું
ઓહો
આમાં મફલા એવું બગાડ્યું તું.
એ તમારા ઘાત આવ્યો કે હેડો હેડો એમ કઈ ના આવ્યો તમારા ઘાત.
અમે એવું કર્યું
જોયું મફલા?
આ મને બીવડાયો તો
ઘરના.
તું તો ન લઈને ગયા જતો ને કે ભૂના પર જવા. અરે
બધું યાર જવાને ચેરી ચેરી ફરતો એવો લાગે છે.
યાદ છે, જોઈ રહ્યો છે જોઈ રહ્યો છે.
બેઠી ગોળી કાઢી ગઈ યાર.
હા
વાહ.
લઈ લેવાનો.
ઉઠાવો મફલા.
ના જવા દે એટલે જવા દે ખાલી.
ના જવા
ના
કોઈ નહીં જવા
દે.
ના.
દેવાનો, ગોમના તોડા જઈને સરપંચ જે કરશે ને આગેવાન એ જ થશે. લે હેડો.
લેલો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા, વાહ, ચારસો છપ્પન.